શાક ખાવાની પણ જરૂર ન પડે તેવી આજે આપણે એકદમ ચટપટી અને ખાટી મીઠી એવી ટમેટાની ચટણી બનાવશું. આ ચટણી બનાવીને તમે 7થી 8 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સાથે રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, સાથે વિડીયોને લાઇક અને શેર પણ જરૂરથી કરજો.
જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં.
તો ચટણી બનાવવા માટે મેં અહીં 4 નંગ જેટલા ટમેટાં લીધા છે. હવે ચપ્પુથી ટમેટાને આવી રીતે ઉપરથી હળવો કટ લગાવી દેશું, જેથી ટમેટાની છાલ જલ્દીથી નીકળી જાય. હવે ટમેટાને થોડા એવા સોફ્ટ કરવા માટે ટમેટાને પાણીમાં ઉકાળવાના છે. તો તેના માટે એક કઢાઈમાં પાણીને ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે ટમેટાને પાણીમાં એડ કરી દેશું અને કઢાઈને ઢાંકીને ટમેટાને 2 મિનિટ માટે પકાવી લેશું. આ સ્ટેપ કરવાથી એક તો ટમેટાં થોડા સોફ્ટ થઈ જશે અને ટમેટાની છાલ પણ સહેલાઈથી નીકળી જશે. બીજું, ચટણીનો કલર પણ એકદમ સરસ લાલ આવશે. હવે 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ટમેટાં થોડા એવા સોફ્ટ થઈ ગયા છે. હવે ટમેટાને કઢાઈમાંથી બહાર કાઢી લેશું અને ટમેટાને હવે ઠંડા થવા દેશું. હવે ટમેટાં ઠંડા થઈ ગયા છે. હવે ટમેટાની છાલ કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણે ટમેટામાં કટ લગાવ્યા હતા, તેથી ટમેટાની છાલ આરામથી નીકળી જાય છે. તો બધા જ ટમેટાની છાલ નીકળી ગઈ છે. હવે ચપ્પુથી ટમેટાનો પાછળનો ભાગ દૂર કરી નાખશું અને હવે આ રીતે મોટા ટુકડા કરી લેશું. તો બધા જ ટમેટાના ટુકડા થઈ ગયા છે. હવે ચટણી બનાવવા માટે ટમેટાને ક્રશ કરવાના છે. તો તેના માટે એક મિક્સર જાર લઈ લીધી છે. હવે કટ કરેલા ટમેટાને જારમાં એડ કરી દેશું અને જારનું ઢાંકણ બંધ કરી ટમેટાને સારી રીતે ક્રશ કરી લેશું. તો ટમેટાં ક્રશ થઈ ગયા છે. હવે ચટણી માટે મસાલો તૈયાર કરી લઈએ. તો એક વાટકામાં 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું, 2 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરશું. હવે વાટકામાં થોડું થોડું પાણી એડ કરી મસાલાને ચમચીથી મિક્સ કરી આ રીતે પેસ્ટ બનાવી લેશું. તો ચટણી બનાવવા માટે મસાલો તૈયાર છે. હવે ચટણી બનાવી લઈએ. તો તેના માટે એક કઢાઈને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દીધી છે. હવે કઢાઈમાં 2 પાવડા જેટલું તેલ એડ કરશું. હવે તેલને સારી રીતે ગરમ થવા દેશું.
તો તેલ ગરમ થઈ ગયું છે. હવે વઘાર કરવા માટે અડધી ચમચી રાઈ એડ કરશું. રાઈ ફૂટી જાય પછી 1 ચમચી જેટલું જીરું એડ કરશું અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું. તો વઘાર સારી રીતે થઈ ગયો છે. હવે મેં અહીં એક મીડિયમ સાઇઝની ડુંગળીને અધ કચરી ક્રશ કરીને લીધી છે. ડુંગળીને વઘારમાં એડ કરી દેશું અને ડુંગળીને 1 મિનિટ સુધી તેલમાં સારી રીતે સાતળી લેશું. તો ડુંગળી સતળાઈ ગઈ છે. હવે મેં અહીં 1 ચમચી જેટલું આદું છીણીને લીધું છે. 12 જેટલી લસણની કળીને અધ કચરી ક્રશ કરીને લીધી છે અને 2 તીખા લીલા મરચાંને પણ અધ કચરા ક્રશ કરીને લીધા છે. હવે બધી વસ્તુને કઢાઈમાં એડ કરી દેશું અને 2 મિનિટ માટે બધી વસ્તુને સારી રીતે સાતળી લેશું. તો બધી વસ્તુ સારી રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે જે મસાલાની પેસ્ટ બનાવી છે તેને પણ કઢાઈમાં એડ કરી દેશું અને વાટકામાં 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીને બધો મસાલો લઈ લેશું અને હવે મસાલાને પણ 1 મિનિટ માટે સાતળી લેશું. તો મસાલો સારી રીતે સતળાઈ ગયો છે. હવે આપણે જે ટમેટાને ક્રશ કરીને રાખ્યા છે તેને પણ કઢાઈમાં એડ કરી દેશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું અને ફરીવાર સારી રીતે મિક્સ કરી લેશું. હવે કઢાઈનું ઢાંકણ બંધ કરીને ચટણીને 6થી 7 મિનિટ માટે પકાવી લેશું અને ગેસની ફ્લેમ ધીમી રાખવી અને વચ્ચે વચ્ચે હલાવતા રહેવું. તો 7 મિનિટ પછી જોઈએ તો ટમેટાં સારી રીતે ચડી ગયા છે અને તેલ પણ ઉપર આવી ગયું છે અને ચટણી પણ થોડી એવી ઘાટી થઈ ગઈ છે. હવે ચટણીને ખાટી મીઠી કરવા માટે 2 ચમચી જેટલી ખાંડ એડ કરશું. ખાંડની જગ્યાએ તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે ચટણી એકદમ ઘાટી થઈ જાય ત્યાં સુધી ચટણીને હલાવતા રહેશું. આ ચટણી બનાવીને રાખશો તો તમારે શાકની પણ જરૂર નહીં પડે અને બાળકોને પણ તમે સોસની જગ્યાએ આ ચટણી આપી શકો છો. તો હવે ચટણી સારી રીતે ઘાટી થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને હવે ચટણીમાં અડધા લીંબુનો રસ એડ કરી દેશું. લીંબુનો રસ એડ કરવાથી ચટણીનો ટેસ્ટ પણ બેલેન્સ થઈ જશે અને ચટણી લાંબો સમય સુધી સારી રહેશે. હવે થોડી એવી ધાણા ભાજી એડ કરી દેશું અને એકવાર બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. આ ચટણી ફ્રીજની અંદર 7થી 8 દિવસ સુધી સારી રહેશે, પરંતુ જો તમારે આ ચટણીને 1 મહિના માટે રાખવી હોય તો લીંબુના રસની જગ્યાએ 3થી 4 ચમચી જેટલો વિનેગર એડ કરવો. વિનેગર એડ કરવાથી ચટણી લાંબો સમય સુધી સારી રહેશે. તો આપણી ખાટી મીઠી અને ચટપટી એવી ટમેટાની ચટણી બનીને તૈયાર છે.
હવે ચટણીને એક બાઉલમાં કાઢી લેશું. આ ચટણી પરોઠા, થેપલા, સેન્ડવિચ, ભાખરી, રોટલી બધા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે અને ટેસ્ટી તો એટલી લાગે છે કે જ્યારે તમે આ ચટણી ખાશો ત્યારે શાકની પણ જરૂર નહીં પડે અને બાળકોને પણ તમે સોસની જગ્યાએ આ ચટણી આપી શકો છો. અને ચટણીને એક એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીજની અંદર રાખી 7થી 8 દિવસ માટે આરામથી આ ચટણી ખાઈ શકો છો. તો તમે પણ મારી આ રેસીપીથી ટમેટાની ચટણી જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે.
મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક અને શેર જરૂરથી કરજો અને જો મારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.